નમસ્કાર મિત્રો, આજે આપણે આ નાગબાઈ માની પ્રાગટ્ય કથાની વાત કરીશું. જૂનાગઢના ગરવા ગિરનારની ગોદમાં આવેલા મોણિયા ગામમાં નાગબાઈ માનું મંદિર આવેલું છે, જ્યાં માં નાગબાઈએ અનેક પ્રગટ પરચાઓ પૂર્યા છે. તો જાણીએ નાગબાઈ માં નો ઈતિહાસ.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujju ni Vato.
નાગબાઈ માના પ્રાગટ્યની વાત કરીએ તો આજથી છસો વર્ષ પહેલાંનો ઇતિહાસ છે. ગિરનારની ગોદમાં એક ધનફુલિયા નામના ગામમાં હરજોગ ચારણ એમની પત્ની સાથે નેહડામાં રહેતો હતો. બંને જણ પવિત્ર જીવન જીવનારા સુખી સંપન્ન હતા, પરંતુ એમને શેર માટેની ખોટ હતી. એક વખત બન્યું એવું કે અઘોરી સાધુની જમાત બલુચિસ્તાનથી ગરવાગઢ ગિરનારની પદયાત્રા કરવા માટે આવે છે. તેઓ બલુચિસ્તાનની હિંગોળ નદીથી આવેલા હતા અને તેઓ માતા હિંગળાજના પરમ ઉપાસક હતા. સાધુની જમાતમાં એક સાધુ જાજી ભાંગ પી ગયા હોવાથી એમને ખૂબ જ માથું દુખે છે. એવામાં ચાલતા ચાલતા તેઓ ચારણના નેહડેમાં આવે છે. સાધુએ ચારણ પત્ની પાસે પીવા માટે દહીં માંગ્યું, એટલે ચારણ પત્નીએ એક તાહળી ભરીને સાકરવાળું દહીં આપ્યું. સાધુએ દહીં પીધું અને પેટમાં ટાઢક થતાં માથાનો દુખાવો દૂર થયો. એટલે એમણે કહ્યું, દીકરી માંગ, તારે શું જોઈએ છે? દીકરીએ કહ્યું, મારે કંઈ નથી જોતું, માતાજીની દયાથી અમારે ઘણાય માલઢોર છે, પરંતુ અમારે ઘેર શેર માટીની ખોટ છે. સાધુ મા હિંગળાજના પરમ ઉપાસક હતા, એટલે માતાજીને અરજ કરી અને માતાજીએ કહ્યું કે દીકરીને કહે કે હું હિંગળાજ એના ઘરે નાગબાઈના રૂપે અવતરીશ. ત્યાર પછી સાધુ ચારણની પત્નીને કહે છે કે હે દીકરી, તારે ત્યાં આજથી અગિયાર મહિને એક દીકરી જન્મ લેશે, એનું નામ નાગબાઈ રાખજે. આમ સમય જતાં અરજોગ ચારણની ઘરે માએ અવતાર લીધો અને એના આંગણિયામાં પગલીઓ પડી એમનું વાંજિયા મેણું દૂર કર્યું. હવે માને સૌરાષ્ટ્રની ધરા ઉપર પ્રગટ Parcha પૂરીને એમનો મહિમા વધારવો હશે, એટલે ઉંમર થતાં આ નાગબાઈના લગ્ન મોણિયા ગામમાં થાય છે. અષ્ટસિદ્ધિ નવનિધિ માના ચરણોમાં રમે છે. પછી તો આ નાગબાઈ મોણિયા ગામમાં પ્રગટ પરચાઓ પૂરે છે. એક વખત બન્યું એવું કે કુતુબુદ્દીન હોરી મોણિયામાં મારઝૂડ કરી ગોવાળિયાની ગાયો લઈ વાળીને લઈ જાય છે અને ગોવાળિયાઓ નાગબાઈ માને આ વાત કહે છે અને નાગબાઈ માએ કહ્યું, ગોવાળો ચિંતા કરશોમાં, આ ભેળિયો ખંખેરું તો કુતુબુદ્દીન જ્યાં સૂતો હશે ત્યાંથી નીચે પડશે.
આમ માં નાગબાઈએ ભેળિયો ખખેર્યો અને કુતુબુદ્દીન જ્યાં રાજમાં સૂતો હતો ત્યાંથી નીચે પડ્યો અને હાથે પગે બેડિયું આપોઆપ લાગી ગઈ. રાજાના લોકોને આંખે અંધારા આવવા લાગ્યા. રાજાના લોકો સમજી ગયા કે માની માફી માંગવી જોઈએ, આપણે દેવીનો અપરાધ કર્યો છે. કુતુબુદ્દીન ગાયો ભેંસોનું ખાડું મોણિયા પાછો લાવે છે અને નાગબાઈ માની માફી માંગે છે. કહેવાય છે કે નાગબાઈમાં સૂરજદેવના પરમ ઉપાસક હતા. રોજ સવારે સૂર્યદેવને જળ અર્પણ કરી પૂજા અર્ચના કરતા હતા. એક દિવસ સૂરજદેવે પ્રસન્ન થઈ માતાજીને પોતાનો સૂરજ પખા નામનો ઘોડો આપ્યો. તે સમયમાં જૂનાગઢના રા માંડલિક રાજ કરતા હતા, જેને રા ગંગાજળિયો પણ કહેવાય, કેમ કે રોજ સવારે કાવડ દ્વારા લાવેલા ગંગાજળથી તે સ્નાન કરતા. અને કહેવાય છે કે તેના સ્નાન કરેલા ગંગાજળથી વિધાવાજા નામના ચારણના કોઢ પણ મટી ગયેલા. આવો પવિત્ર રાજા ગરવાગઢ ગિરનાર ઉપર રાજ કરતો. આઈ નાગબાઈ માના દીકરાનો દીકરો નાગાજણ, જે રા માંડલિકનો પાકો ભાઈબંધ હતો. નાગાજણ તેને મળવા માટે આવે નહીં ત્યાં સુધી રા માંડલિક કસુંબો લે નહીં. બીજી બાજુ જૂનાગઢમાં નરસિંહ મહેતા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં તરબોળ હતા. એવામાં રા માંડલિકને કોઈકે કહ્યું, નરસિંહ મહેતા ઢોંગ ધતિંગ કરે છે અને કહે છે કે મને ભગવાન આપોઆપ મળ્યા એવો દાવો કરીને પ્રજાને ગેરમાર્ગે દોરે છે. અને પછી કહેવાય છે કે રા માંડલિક નરસિંહ મહેતાને જેલમાં પૂરી દે છે અને ઇતિહાસના કહેવા પ્રમાણે ભગવાન નરસિંહ મહેતાની લાજ રાખે છે અને જેલમાંથી છોડાવે છે અને નરસિંહ મહેતાને હાર પહેરાવે છે. નરસિંહ મહેતા રા માંડલિકને કહે છે કે હું તને શ્રાપ નથી આપતો, પણ તમારા કારણે મારા હરિને વૈકુંઠમાંથી ધક્કો ખાવો પડ્યો, એટલે મારો હરિ એનો બદલો જરૂર લેશે. આમ સમય જતાં રાજાના માણસો નાગાજણ વિરુદ્ધ રાજાના કાન ભરે છે, એટલે રા માંડલિક નાગાજણ પાસે સૂરજ પખો અશ્વ માંગે છે. નાગાજણ સૂરજ પખો અશ્વ આપવાની ના પાડે છે ને માંડલિકને આ વાતનું ખોટું લાગી જાય છે. બંનેની ભાઈબંધી વચ્ચે તિરાડ પડે છે. નાગાજણ વળતો ઘરે જતો હતો ત્યારે રસ્તામાં રા માંડલિકનો પિતરાઈ ભાઈ રાવિક મળે છે. રાવિકાએ અશ્વના વખાણ કર્યા એટલે નાગાજણે અશ્વ રાવિકાને આપી દીધો. આ વાતની રા માંડલિકને ખબર પડતા તે સિપાહીઓને નાગબાઈ અને નાગાજણ પાસે મોકલે અને નેહડાને ખાલી કરવા માટે હુકમ કરે છે. આઈ નાગબાઈમાં સિપાહીને કહે છે કે ગરવા ગિરનારનો ધણી રા ગંગાજળિયાનો જીવ આટલો બધો ટૂંકો થઈ ગયો. પછી રા માંડલિકને આ વાતની જાણ થતાં તે પોતે મોણિયા ગામ જાય છે. રા માંડલિક જ્યારે મોણિયા આવતા ત્યારે સૌથી પહેલાં નાગબાઈ માને મળવા જતા, એટલે આઈને લાગ્યું કે રા અહીં આવશે, પણ બન્યું એવું રા માંડલિક ગામના જાપેથી જ હુકમ કરી દીધો કે મારું મોણિયા હજુ સુધી ખાલી કેમ નથી થયું? અમારા ઘોડાને દૂધ પીવા છે, નેહડામાંથી દૂધ મોકલો. સિપાહીઓ કહેવા માટે આવ્યા એટલે નાગબાઈમાં બોલ્યા, માંડલિકના ઘોડાને થોડા ઘણા દૂધે નહીં થાય. ગામના પાદરમાં અવેડાની પાસે વડલો છે, એ વડલાની વડવાઈઓમાંથી દૂધની છેડો ફૂટશે અને તમે જશો ત્યાં સુધી દૂધથી અવેડો પણ ભરાઈ જશે. આમ સિપાહીઓ જઈને જુએ છે ત્યાં તો વડલાની વડવાઈઓમાંથી દૂધની છેડો ફૂટી, આખો વડલો દૂધે વરસવા લાગ્યો અને આખો અવેડો દૂધથી છલોછલ ભરાઈ ગયો. સિપાહીઓ આવું જોઈને સમજી ગયા કે આ કોઈક દેવી શક્તિનો ચમત્કાર છે, પણ રા માંડલિક કંઈ સમજી શકતો નથી. બીજી બાજુ આ નાગબાઈમાં નેહડામાં વાત કરે છે કે ચારણોના નેહડામાં રજપૂત આવે તો તેમને વધાવવા પડે, એમનું સામૈયું કરવું પડે. આમ કહી સૌ બહેનો દીકરીઓએ રા માંડલિકને વધાવવા માટે ગામને પાદર આવે છે. રા માંડલિકને તિલક કરવા જાય છે ત્યાં તો તે મોઢું ફેરવી દે છે. ત્યારે માં નાગબાઈ બોલે છે, દીકરી, આજે માંડલિક નથી ફર્યો, એનો દી ફરી ગયો છે. પછી તો સમય જતાં રા માંડલિકની દિશા ફરી અને ગાંડો થઈ ગયો. ગરવા ગિરનારનો ધણી રા ગંગાજળિયો એ સમયે જૂનાગઢની બજારોમાં ઉકરડા વીખવા લાગ્યો. દીન દશાનું કોઈ ભાન રહ્યું નહીં અને મોહમ્મદ બેગડાએ જૂનાગઢ પર ચડાઈ કરી એને પરાજિત કર્યો. રા માંડલિકને શ્રાપ આપી આઈને ખૂબ જ દુઃખ થયું, એટલે પ્રાયશ્ચિત કરવા માટે હિમાલયો ગાળવા નીકળી ગયા. સગા સંબંધી અને ભક્તો આઈને વળાવવા માટે આવ્યા. એક હરિજન અને એની પત્ની આઈની સાથે ગયા. પછી તો કહેવાય છે કે આઈ નાગબાઈએ પોતાના શરીરને હિમાલયના બરફમાં સમાવી દીધું. આજે તમે મોણિયા જાઓ ત્યાં નાગબાઈ માનું મંદિર છે. હરિજન અને એમની પત્નીની ખાંભી આઈ નાગબાઈના ખોળામાં છે. મોણિયાવાળીમાં નાગબાઈ સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. તો મિત્રો, આ હતો નાગબાઈ માં નો ઈતિહાસ. આશા રાખું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આપના સગા સંબંધીજનોને શેર કરો અને નવા વિડીયો માટે આજે જ અમારી ચેનલ Gujju ni Vatoને subscribe કરો.